જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. હું જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
આજનો સુવિચાર:
માનવી એટલો જ મહાન બનશે જેટલો એ પોતાના આત્મામાં સત્ય, ત્યાગ, દયા, પ્રેમ અને શક્તિનો વિકાસ કરશે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આપણે ક્યાં જવું છે?
માળીલા.
માળીલા જવાનું છે ને જમવા?
હા, જમવા જવાનું.
જે પપ્પા ભાજી બનાવે છે ને એટલે આજ મળવા જવાનું છે કેમ?
ભાજી બનાવ મળવા જાવ છે ને જમ્યા મોટું મોટું થાય જ ને, ભાઈને ઘરે થાય.
એટલે આજ મોઢું મોટું થઈ ગયું છે. હા, ભાઈની ઘરે જવાનું. જો તો નીકળીએ હવે.
હા
અત્યારે અમે પહોંચી ગયા છીએ મામાના ઘરે. ચાલો
હા, હાલો.
મામી, જય સ્વામિનારાયણ, કેમ છે?
જય સ્વામિનારાયણ.
જો હવે મમ્મી મોઢું આજ મોટું થઈ ગયું છે, ભાઈ ઘરે આવ્યા. હા, આ તમે ગાય લીધી? હા, જો દેશી ગાય હો, મસ્ત છે લ્યો. હા, સરસ છે.
મસ્ત છે,
મને બહુ ગમે ગાય તમ તાર. અમારે સરસ છે. લો હાલો મામા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ હું લાકડા ને બધું તૈયાર કર્યું છે?
હવે ભાખરી હોતી ને બનાવી છે.
હા, ક્યાં ચૂલે?
ચૂલાની ચૂલાની જ ખાવાની મજા આવે ને.
આમ તો તમારે બાપા સીતારામ કેવાનું જો.
બાપા સીતારામ.
મધુ કાકા, જય સ્વામિનારાયણ. તમે લાકડા તૈયાર, તમને વળગાડી દીધા ને કામે. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે? હા, આ અમારા બીજા મામી છે. મામી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
બસ મજામાં.
મજા. પપ્પા શું બનાવો છો આજ?
આ જો તારા મામા છે ને મને કે શાકભાજી લઈ ગયો, એટલે મેં લઈ દીધું. પછી કે સાંજે જમવાનું છે, મેં કીધું આવી જાવ સાંજે.
હા,
કે એમ નહીં, તમારે આવીને બનાવવાનું છે.
તો તમારે કેવાય ને કે
અને બનાવવાનું મસ્ત મહેમાનને ખાવાનું, પાવભાજી બનાવી દેવાની છે. મેં બનાવી દેવાનું. બનાવી ગયો
ભાજીની સુગંધ સરસ આવે છે પપ્પા.
એમ તો સારું ખાય.
હા, બહુ મસ્ત આવે છે. રેખા માસી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે ક્યાં ગામમાં આટો મારવા ગયા?
ગામમાં ગયા તા હો.
બેનપણીને મળવા.
બેનપણીને મળવા.
ભાખરી થઈ રહી છે. આ દેશી ગામડાનું જો બધું. અને અહીંયા ભાખરી વણાઈ રહી છે. તો ઠંડીની મજા આવે ને ચૂલે ભાખરી બનાવવાની મજા આવે ને? જો ગરમા ગરમ ભાખરી ઉપર ઘી મસ્ત લાગી રહ્યું છે. ઘીથી લથપથ કરી દીધી ભાખરી. બધા જમવા જો બેસી ગયા છે.
રાજુ કાંઈ ગયો?
આવે છે.
પ્રોગ્રામ રાખી દીધો છે.
હે મેં મામા કેટલા વર્ષે?
હા, પછી મને એમ થયું કે આ પ્રોગ્રામ ગોઠવવો છે, તો હા, પંચાવન સાઠ વર્ષ થઈ ગયા છે.
હા
પછી મેં કીધું બધા મળીને ખાઈ ભેગા તો મજા આવ્યા છે વાંચ્યાથી.
હા.
ને અમારે ભત્રીજો છે, અમારે ભાઈ છે.
ભાજી કે ભાજી કેમ બનીશ મામા?
ભાજી ફર્સ્ટ ક્લાસ બનાવી છે.
હે
ભાજી બનાવવામાં કઈ છે ઓલું થોડો એટલે રેડી બની છે.
હમ. જો બધા જમી રહ્યા છે.
હા હા, કેમ છે ઓલું? હા,
એ બહુ સારું છે. ચલાવે.
અશોક મામા કેમ છે ભાજી?
મસ્ત છે.
એમ સરસ.
હા,
મામાની અહીંયા પ્રયાગને લઈને પહોંચી ગયા છે જમવા માટે. બધાને શું વાત છે? અરે હે મામા, બહુ ભૂખ લાગી હતી તને?
ગુલાબભાઈ કેમ નથી દેખાતા?
શું વાત છે, તને તો ભૂખ બોલાવી શું મામા?
અરે કાંઈ ઘટે નહીં ભાઈ, ભાજીમાં
હે
આપણે બધા કરતા મેન
કાંઈ ઘટે નહીં.
શું વાત છે મામા,
રેડી હો.
તે કેમ ગુલાબભાઈ મોઢું થયું
જમી લીધું?
હા હો,
આ છોકરા
છે?
મોઢું આ થયું, આ ટ્યુશનમાં હતો ને એટલે એને લઈને આવ્યા અમે.
હા, એવું છે એમ ને?
હા, આ અમારે લાઇટકા મામા છે.
નન્ના છા, છોટા છા, પ્યારા છા મામા.
ભાજી ભાખરી કેટલી ખાધી તો પૂછ.
મામા હે ખાધી મામા ભાખરી?
ચાર ભાત નહીં,
પાવ નો ભાવે તમને? કેમ?
ખોરાક ઘટી ગયો,
ખોરાક ઘટી ગયો.
થોડા ઘટ એવું થયું છે
હવે ઉંમર થઈ ગઈ ને,
તો હજી દ્યો થોડુંક એને દ્યો, એમ થોડું હાલે.
નહીં, હવે પૂરું થઈ.
અમારે ભેગું જમવું જોઈએ તમારે.
હવે ઉંમર થઈ ગઈ, હવે ન ખાય.
આ બાળકોને નાસ્તા દેવા આવ્યા છે ગુંદી ગાંઠિયા ગરમા ગરમ, તો બાળકોને આપણે દેવી ગુંદી ગાંઠિયા. હાલો લે
એ એ અહીંયા આયો. એક ફોટો ખીચાડ લે. અયો.
લે હાલ આનું લઈ લે. ફોન બંધ કરી દે. લઈ લે તમે લઈ લે. લે જો ગરમા ગરમ ગુંદી ગાંઠિયા ખાવા માંડો. હાલો હો, ભાવે છે ને ગુંદી ગાંઠિયા?
હવે કોણ બાકી છે?
મમ્મી, મમ્મા, મમ્મા.
હાલે.
એ પાડ દે, પાડ દે, લાવ એક મારી.
હાલ્યો. જો આ કૂતરાને ખવડાવવાનું છે તને. ના ના, કૂતરા ખાય. જોજે પાછો.
લે લે
બુંદી ગાંઠિયા ભાવે છે ને? બે હાથ કર્યા. હાલ તાર ભાઈ લઈ લે હો. શાક બકાલો વેચવા આવો છો ને તમે? હા, જો આ માસી, મામાને આપો ક્યાંક, હજી ભૂખ્યા છે મામા.
હા, જોઈશભાઈ તાર કા કા લે ને, દઉં દઉં.
આપો આપો, ભાજી ને આપો એને.
બા, આજ તો જમાવટ છે, ભાઈ ની અહીંયા આવ્યા એટલે તો તો મજા આવી ગઈ લાગે છે.
ભાઈ, મજા આવી ગઈ. મારે મેં કીધું આજ મારા ભાઈ ની ઘેર જવું છે.
છે જય સ્વામિનારાયણ. સારું છે ને? સારું છે ને? હા મામી, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
આ આસન હાથે બનાવ્યા?
હા હો, આઈથી હો, વેસ્ટ માંથી બેસ્ટ ઓલા લીરા હોય ને સુરતમાં, આ ફેંકી દેવાના, ઈ કોથળી લઈ આવું અને મશીને જવા બનાવી નાખું પાથરણા.
હા હા હા,
કેમ કેમ બનાવ્યા?
સરસ બનાવ્યા છો પણ, સરસ સરસ બનાવ્યા પાથરણા.
નવરું બેવું ને એ ગમતું નથી.
આ જો ઓલા ચકલીના માળા એવા બનાવ્યા મામીએ, સ્ટોન ચોટાડીને ચકલી ઘર બનાવ્યું, સ્ટોન ચોટાડીને બધું
ચકલી ઘર લે, એ હું
એન્ટિક બનાવી નાખ્યું મામીએ. અમારા મામા છે,
બીજા બજરંગદાસ બાપા જેવા લાગે.
ખાલી ટોપી કાઢી નાખો એટલે બજરંગદાસ બાપા જ લાગે અસલ અમારે.
જોઈ લો,
જો,
પાવ પાવ બધાયને.
શરીર બજરંગદાસ બાપા જેવું, દાઢી શિકલ બધું બજરંગદાસ
નહીં નહીં,
અને ભક્તિ એવી કરે છે.
બાપા જેવું લાગે. ભક્તિ એવી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બાપા બગદાણા વાળા.
વાહ માસી વાહ. આ અમારે રમુજી માસી છે, નાના એવા.
હા,
આગળ એમ કે અશોક મામા ભાઈ તાર ખાવું છે?
હા,
મેં કીધું ભાઈ ને ખવડાવવું હોય તો અમે હાલતા થાય, કારણ કે પછી વધે કે નહીં.
બે જાઓ પાછા. એ મામા હાલો, એ મામા હાલો હાલો. માસી કેટલી ક્યાંથી લાવ્યા? સરસ છે, સાસની કેટલી મસ્ત લાવ્યા છો.
આ સુરત થી લઈ સરસ છે. આ પીરસવામાં હારી, હાથ બાત બગડે નહીં.
હા તો મોકલજો બે ચાર હવે પાણીયા હાટું.
બે ચાર મોકલાય, પાણી હાટું મોકલાય.
બસ. એ કેમ લાગે છે બા?
બહુ સરસ બની છે, મસ્ત બની છે.
ભાજી બહુ સરસ બની છે ને? ડીશ તૈયાર થઈ ગઈ, બધા જમવા બેસી જાય. હાલો ગુલાબભાઈ, પ્રયાગ
સુપર.
સુપર.
સુપર બનાવી ભાજી?
હા, દાદાએ.
કોણે બનાવી? અરે વાહ, હું વાત છે,
વાત જવા દે ખબર
મજા આવી ગઈ ને?
હા,
મોડા આવ્યા પણ આપણે જામી ગઈ.
જામી.
છેલ્લે ખાવાની મજા આવે.
છેલ્લા બધા મસ્ત જમે. હે તનુ, છાશ બહુ ભાવે કે નહીં તને? હે કેટલી આપી જો ને કેટલી છાશની, એટલે છાશ પીધા કરે બે. મામીને સોફા ઉપર આપો આપો.
જો મામી પણ બેસી ગયા છે.
પણ કેમ મમ્મા?
હમાય સમજો, એને રોકાઈ દેજો
હમાય હમાય રોકાઈ જવાનું હોય ને, મળવા આવ્યા છે.
પછી ઉપ. હા બસ.
ઘેરે આવવાનું.
તમારે
મારે મારે મારા ભાઈ ઘેર રોકાવું છો ભાઈ.
હવે
મારા ભાઈ ઘેરે મારે રોકાવું હોય ને કા
તો વાંધો નહીં.
આપણે ગાડીઓ ત્યાં થાય ને એટલે બધાને મોરવું પડશે.
મને બહુ ગર્વ મારા ભાઈ ઘેરે.
એવું છે ને,
હા, હું તો રોક બસ
આખા ગામમાં આટો મારી એવા આવી.
બધી બેનપણીઓને મળી આવ્યા ને, કોઈ બાકી નથી ને?
હા, બધી બેન તમને કોઈ નહીં.
હે તો નકર રોકાઈ દેજો આપણે
રોકાઈ જવું છે ને કાલ ને બધે થઈ જાય ને આખું માળેલા લેરાઈ જાય.
આખું મળેલા તો એ વાંધો નહીં.
પગે નરવાર્યા ને એટલે.
આ માસીની ભાણેક્યું છે અમારી બે.
ભોઠા પડતા હતા પણ એટલા બધા નહીં.
મધુ કાકા ફોટા પડતા હતા, પણ તમે કેમ આટલા બધા દાંત કાઢો છો માસી?
એટલા બધા ન ભોઠા પડતા.
તનુ ને જો મામી કેવા જમે છે નિરાય તે સોફા ઉપર. ગાય છે પ્રયાગ, કેવી છે?
મસ્ત.
મસ્ત છે છે ને ગાયને જો ખંજોળો ને એટલે મજા આવે.
એને પ્રેમની જરૂર છે, એને કોઈ સ્વાર્થ નથી, કોઈ વસ્તુ નથી.
હમ
એને તમે પ્રેમથી ખાલી માથે હાથ ફેરવો ને તો આની જેવું એકે જીવ સમજતો નથી એમ, એટલું સમજે.
હમ
હા, એને તો પ્રેમની જરૂર છે કે તમે એને પ્રેમ આપો એમ, બાકી એને ક્યાં જરૂર. આ તો મૂંગા જીવ કહેવાય. જો આવ્યું ને, કાંઈ જરૂર નથી આને. જો
મજા આવે હોય ને.
મજા આવે કે એને એમ થાય છે કે મને કોઈક પ્રેમ કરે છે એમ.
જો પ્રયાગ, મજા આવે ને? હે?
હા.
શિવજીનું ડમરું ડમ ડમ વાગે, કૈલાસના ભૂતડા જાગે રે, ડમરું ડમ ડમ વાગે. ભીલડી સ્વરૂપે માતા ઉમિયાજ નાચે, મેળે મેળે તું ન મચાવી રે, ડમરું ડમ ડમ વાગે.